જ્યાં ચાલે સધી રાત કરે ઔડા બેડા પારે માં.
લે આ જેઠિયા, છે ઠંડી પડે ના?
જબ્બર યાર, જબરજસ્ત ઠંડી જો કે બરફ પડતો એવું લાગે યાર તાર તો.
બપોર આવી ગયા.
આ ભટ આ ભટો આ ભટા આ ભટો સ્વેટર વેટર પહેરતો નહીં, એવું કરવાનું.
અરે એવું થાય.
લે તો
અરે અરે
ઠંડી ના હોય, ઠંડી વાતી
ઠંડી વાય
મને તો એવું
છે યાર.
આપડે.
થાય અંગારા ચાલતો યાર.
ઠંડી જ નહીં યાર, ઠંડી હોય યાર,
છે ઠંડી વાય, હું જબ્બર ઠંડી વાય. માં તો ટોટિયા એક બાદ તો બળી હી અને એક તો ઠંડી વાય, શું કરવાનું કે?
ઠંડી જ નહીં.
એટલે હતા ગરમી નહીં લાગતી આપડે?
હા,
ચો તને ચો ગરમી લાગે યાર?
અરે
ગરમી ના ગઈ યાર.
અરે તાપ વાગે એટલે ગરમી જ લાગે ને યાર.
ભજીયા તું એ બતાવો યાર.
અલે આ પેલા એ એ એ પેલા બે જણા ફેંકુ આવી ને રોજ ફેંકી આર્યા.
હારો તાપ હરગો છે ને જબ્બર કામ
રોજ આવીને
આ તો
કર્યું છે.
ફેંકી.
આ
આપણે ફેંકીએ હો એમના બાબુ.
આ કાકો ભત્રીજો એવું કરી બોલે.
બરોબર. આ ફેંકે ફેંકે તો
આ શું ચાલે કે હકાજી?
આવો કાકા આવો. હા કાકો ભત્રીજો.
આવો ભાઈ, આવો આવો,
શું ચાલે કે ભટાજી?
ઓ કાકા, આ વાત તો
શું ચાલે બકાજી?
આવો
જોવો યાર.
આવ.
બેહો બેહો, તાપે બેહો.
બેહો બેહો બેહો.
બેહો બેહો.
હાય.
કેવું ચાલે છો જતા?
ઓય નહીં હોય, ગોખડો પર બલૂન લઈને જોતો,
હા, ઓય જતા.
હા,
બલૂન લઈને જોતો,
બલૂન લઈને જા બા.
મારા આ બલૂન લઈને જઈ આ તો.
પંચર પડ્યું.
બલ્લો ઠોકો દે મારા દસ કરોડ નો ખર્ચો
વાત કરો.
તાની યાર, એટલે તમે એક એક બોલો યાર, એટલે મને ખબર પડે કોણ પૈસા વધારે પૈસા વાળું.
ખાવા મારો.
એક એક બોલો તમે ગમે તે.
લે હું તો જેન જેન ફરવા ગયો તો યાર.
અરે પચીસ પચીસ કરોડ ની ગાડી હે, હું ડાયમંડ હતા
એવું?
આપી જઈ આવ્યો તો.
કઈ બોલે તો.
અરે આ જો મા ભાઈ નીકળ્યો જો, મસાલો લેવા જો, વિમાન લઈને નીકળ્યો જો. આ જાજો મા ભાઈ દેખાયા ને?
એ
જોઈ જોઈ જોઈ
અલે અલે એ તો મારા પપ્પા લે.
જો અલે મા ભાઈ, હલે આ મારું હલે વિમાન હે
અલે હેલી
અરે આ
જો
જો ફોન કરું, ઉભરે ફોન
જતું રહ્યું યાર.
હા હા ફોન
કરવા દે.
ના પચાસ કિલો ભાઈ યાર.
કરો.
મા ભાઈ હલે યાર.
લે મારા પપ્પા યાર.
કાજી
હો આવો ભાઈ, આવો બે હો. આ હારું જબ્બર બરા હું.
લે આવ્યો તડકો નહીં લાગતો લે.
અલે આને યાર તડકો લાગે આ ભઠ્ઠિયાને.
તડકો લાગે
તાન
ગરમી લાગે મને યાર,
એવું નહીં,
રાતમાં યાર. તાપ
મને ગરમી લાગે યાર,
એમ તો હું આ જો ખાલી આ તો એક ફોન ગયા આઠસો કરોડ ની ઘડિયાળ કાલે જ લાવ્યો છો.
લે જો કંપની પાલટી યાર.
હા બરાબર લે.
મજબૂત પાર્ટી આ તો
તાન ભાઈ એટલે
તમે વાતો નહીં કરવાની તો
ગરમી લાગે યાર.
અલે યાર કેવું એમાં ખબર આ આ બે રોજ આવીને ગપ્પા મારી, મોટી મોટી
કોક કરવું પડશે એવું લાગે
રોજે રોજ ફાડે યાર આપણે આપણે યાર.
ફેંકી. તો આ તો આપણે ફેંકીએ ને થોડી. શું કેવું
એ વાત
આ તમે હતા
આ
કોક વિચાર આપે તો અરે કાપી નાખશી ભાઈ આપણે.
બેને કિસ્સે બધું કાઢી અમે ફાડી.
શું કેવું બટા?
એમના કપાય ભટકી જાય પછી
ચાલુ કરો, આપડે આપવાનું ચાલુ કરો હેડો.
ચાલુ બકાજી.
મારા બાલ દેખાય હોના નહીં પણ લાગે ના લાગે લે.
જો હોના નહીં
ઓ યાર તું ફેંક ફેંક
હોના ના કરાય
જો
કરે જા લે.
યાર,
હોનું તો બતાજે.
બતાવજે બતાવજે
હોના નહીં યાર.
આ તો તો ભત્રીજા ભત્રીજા હોનું તો
મને.
લે બાલ તોડી નાખશો.
બતાવો.
એક બાર એક એક બાલ ખાલી એક કરોડ નો આ
પાસ્તીના બાલ, હોનાના બાલ ચોકો.
ઓ કાકા, તમે ભત્રીજાને સમજાવો યાર, તો હોનાના બાળ કોણ
મારો.
તાન
કરો.
એક રૂપિયાનો એક બાલ છે વળી, એમાં તો
એનો બાપો ટકલો રાખાતો.
તાન ભાઈ
હોનાના બાલ કઈ દીધા વળી.
લે તૂટી જાય ને તો તારા આપવા મોંઘા પડશે પેલા બાલ.
તારા બાલ એ બાપો હમણાં ઉપરથી ગયો.
હા
એ આપણે દેખ્યું બાપો જતો ફાઇનલ એ દેખ્યો તાર એનો બાપો હતો.
ઓય બાપો નતો લે, મારો ભાઈ હતો તો કે બાપ માં બાપો જાય વિમલ નહીં. હું ફેંકા લે તું યાર.
આ બાપુ તો લે ફોન કરું ફોન કરું.
આ ફોન કર, ફોન કર, ફોન કર,
આ ફેંકા ના લે.
હા અત્યારે નાઈટમાં જ્યાં હુઈ ગયા છે ઘેર બલૂન હોય પડ્યું યાર.
ફોન કર, ફોન કરે. ચો વળ્યું.
ઓય કન
આજો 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 આ ફોન.
એ એ એ એ ભાડો એ બંધો બંધો. પેલા બે ગોમ ની ઉબેટો આવે જો, કોઈ બોલતા નહીં, બોલાવતા નહીં.
લે હતા
આ અમારે દારૂડિયા આવી બે બે.
ગાલે ફતે બે વળ્યા.
ઓવે કોઈ બોલાવતા નહીં હો.
દારૂ યાર તો ફૂલ ટાઈટ થઈ ગઈ આજ તો.
ટાઈટ ગાડી ટાઈટ લાગે આજે.
આ તો ગાડી ટાઈટ લાગે હો ભાઈ.
અલે આ ટાઈટ ગાડી લાગે.
અલે જો ઊભી રહી યાર.
અલે આના તો
એ
એ આવું કર્યું લે.
હા વાલ્યા
આવું કર્યું.
બેહો વાલ્યા બેહો.
કેવું હે? ફતા કેવું હે?
આવો આવો આવો. કેવું ભાઈ?
શાંતિ?
હા
શું ચાલે શાંતિ?
શાંતિ, અમાર શાંતિ જ હોય કે તાણ.
અલે આ જોજે જોજે. બેહો લે, બેહો ભોય બેહો,
બે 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 બે.
એ ના બેવું લે, ના બેવું ના બસ બસ ના.
ભોય બેહો, ભોય બેહો, બેહો ભોય. હા ફતા કેવું હે?
આવ બસ.
આ બે બે
બેહો.
એટલે હું બાળે કૂટવાનો મને,
તું બે આ તો આ તો તું ટાઈટ થઈ ગયો યાર.
ના
આવું લઈને આવ્યો તું યાર, બધું આઘુરા કેવું મેકાય યાર.
બાળે કૂટવાનો એ ઠંડી વાય એવું છે તારે કે
તોય લઈ લઈને આવ્યો આવું.
એ
બેહો બેહો, આ બે હેડ.
દવા દવા દવા
બસ બસ, બેહો બેહો બેહો
અલે
શરીર રોગ ના થાય,
બેહો એવું હોય એવું.
અલે નહીં પીવું. અલે આઘું રાખ, મેકાય યાર.
ના, અમે બધું નહીં રાખતા યાર.
શરીર રોગ ના થાય.
જોઈ તમે
ના ના, હતા અમે ભગત
ના,
બેહો બેહો, ભોય બેહો કા ભોય બેહો.
યાર. ના ના, ભાઈ
એ ખાટ્યું
અરે
કશું નહીં યાર.
નહીં,
તમે આ
મેક મારે યાર.
ખાટ્યું છે,
ખાટી ચો પીપી આવો
લે
ખાટ્યું
યાર.
આગોજાની યાર મેક મારે કોણ અલે
ખાટ્યું નહીં, દૂધિયું છે.
હે?
એ બેહો બેહો, એ ભોય
લો પીવું લો.
અલે આ ખા- આ
બેહો, ભોય બેહો, બેહો
હું વાતો
ખાટિયા ચો લઈને આવી યાર
બેહો બેહો બેહો
કરતા હતા,
અરે
બેહો.
હું
મારે નહીં
એ
વાતો કરતા હતા.
અભો ફતાજી,
જેઠાજી બેહો
નહીં પીવું, નહીં પીવું.
ફતાજી અભળો.
બેહો બેહો, ભોય
બેહો ને યાર,
ના, મારે નહીં બેવું.
બેહો, ભોય બેહો,
બેહો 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 બેહો.
બેહો ને.
ભોય બેહો, ભોય બેહો,
બે આજે ભૂલી ગયા.
ફતાજી,
ભૂલી બે વાતો કર.
ભોય બેહો, બેહો બેહો.
એ ઉભો રે, ઉભો રે.
બે આજે
એ
એ બાળે
અરે હું નતો કહેતો લે તમે ના બોલાવો.
એ એ અવાજ નહીં. એ
હા બોલા મા
તને બોલાય પેલા ઉબેટ નો બોલાય છે ને.
એ
આ ભરતીઓ ભરતીઓ બધા બોલાવે.
બંધા.
લે લે, બેજા બેજા.
હા
શું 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 કરે બોલ કે જે બોલતો હોય, શું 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 કરે છે?
અલે મારા હારા ચોય પી પી ને આવી લે, ચોય લઈ લઈને
હા કર કર.
અલે આ
આવી.
એટલે ઉભેટો એ આવી ગામમાં આપણા.
હાલ એક તોડી અને એક નાહી કાઢી અને તો.
એટલે ઉભેટો ભરી કેટલી પીસી એ ખબર નહીં પડતી દારૂડિયા.
અલે એ
એ પકડવા નહીં, મને નહીં પકડવા નહીં.
અલે
એ કોણ કોણ મર્સિડીઝ લાવ્યું તું લે?
હા, કોણ લાવ્યું તું લે?
ચોકન
હું કહેતો નતો કે હું મર્સિડીઝ લાવ્યો હું ને.
આ અમારી વાતો
કોણ લાવ્યું તું એ? કોણ લાવ્યું તું મારે?
એ બેક બેક ભોય બેક લે
નહીં બેવું,
કેટલામાં લાવ્યો?
ત્રણ કરોડ માં
વાલે ભોય બે.
નહીં બેવું.
હા
ત્રણ કરોડ માં
તઈ કરો.
કેટલામાં?
અલ્યા બુડા, હાથ કરોડ નો તો મારો ખાખડો હશે. હું વાત કરે છે યાર
અલે
ના હોય યાર.
તાણ.
ના હોય યાર,
આ તો મોઘા મૂલ નો હોય, તને ખબર નહીં હજી.
અલે આ યાર તમે ના પાડો, બેને નતા બોલાના, ચો બોલાયા
તાણ
તને બોલાય યાર.
તમે યાર?
એ ઓભળો ઓભળો.
આ બે ગોમ ની ઉબેટો ગાઢી નાખેલી ઉબેટો,
અલ્યા
ડાયમંડ. એ
આ માં ગોમની મોટા
હા ઉભેટો જવા દે.
એ એ એક મિનિટ, એ એક મિનિટ.
મોટી ફેંકું બેઠો.
જો દારૂડિયા
હા
આ બે ગોમની ઉબેટો હ બે.
કને કહે? એ દારૂડિયા કને કે?
આ જોજે આયા.
એ દારૂડિયા કને કે?
આ આવું હતા ને
આ
આ દેખાતું નહીં?
તારું
જોજે આ દારૂ યાર.
આ જો ડાયમંડ ની.
હું જો. અલે આવી તો મારા ઘરમાં દવા પડી.
આ
લાગે કોકનું વારું કરી નાખ્યું.
એવું હે? લે પી
ના પીઓ ના ના
ભાઈ
પી પી.
ના, પીઓ પીઓ.
ના
એ ચો જુવાથી
હું જ્યું
થેલી તો જઈ મારી
આ તો ભાઈબંધે લીધી ફતાઈ.
ચમ લીધી લે?
એ હું નહીં લીધી, હું નહીં
ફસાઈ લીધી.
હા,
લીધી.
ફતા લીધી યાર,
કના પૂછી લીધી લે?
અલ્યા મેં નહીં લીધી લ્યા.
ફતો પી ગયો યાર.
આ તો મારો
આ પીવા છે.
પીવા
પૂછ્યા વગર
હ,
પી ગયો યાર ફતો યાર.
લેવાની. એ બીજી વાત કરું, જો એ
મારો પેક છે.
હા
જો આ જો ચિયો દેખાયા? અડધું સફરજન દેખાયા?
આમાં મોય લાયો છું એક જેન
સફરજન આ તો યાર.
અલે આ તો હેઠું અલે.
ચકડો ડબલું એમાં
એ આટલું આટલું
એ આટલું
વતાય વતાય કરે છે યાર.
જ નથી યાર.
હેઠું લાવ્યો તું
સફરજન કહેવાય આ તો.
એ તું જ છે ને તે.
તો.
એ કેમ બોલો?
અરે જો ટ્વેન્ટી ફોર. આ જો જોયું?
આમ તારા પાણી નહીં, તારા પાણી અડધું.
હા લે.
નોખી દઉં, એ નોખી દઉં,
બધાને દસ દસ રૂપિયાનો ડબલો હ.
ઓય બેહો બેહો ભોય બેહો.
દારૂડિયા
નોખી દઉં.
ઓય ભોય બેહો બેહો.
આ બધાને દસ દસ રૂપિયાનો
મારે જો
કાકા,
ડબલો હ, ખબર નહીં પડતી તમને કોઈની.
જો બિઝનેસમેન નો ફોન આવ્યો જો, અમેરિકા થી દુબઈ થી ફોન આવ્યો જો,
તારા પેલો એ દારૂ પૈસા મૂકીને આવ્યો હશે ને બાકીના અડ્ડા વાળાનો ફોન
અડ્ડા વાળાનો ફોન આવ્યો તો.
અડ્ડા વાળાનો
આવ્યો.
હપ્તો
દુબઈ
ફોન આવ્યો
હપ્તો
થી ફોન આવ્યો
બતારા.
નહીં ભર્યો એટલે.
જો,
લે આ તમે હું ફેંક ફેંક કરો યાર, બેહો ને.
અડ્ડા વાળાનો ફોન આવ્યો યાર. એ થોડું હળગાવો લે, હળગાવો થોડું હળગાવો.
દુબઈ થી ફોન આવ્યો લે. બોલે નહીં, દુબઈ થી ફોન આવ્યો.
લે, પૈસા બાકી
ડૂબી જા, ડૂબી
અરે
મૂકીને આવ્યો આખું.
જજે,
નહીં જવું મારે દુબઈ. તું કરે તું કરે દુબઈ નહીં
ડૂબી જજે, ડૂબી જજે.
એ બેહો કલે.
જવાનું.
જાય.
હા
એ
ઓય બેહો
યાર, દારૂ
વાત નહીં
શાંતિથી બેહો.
તો લઈને આયા, નહીં નાખશો લે તમે યાર.
આ બે જણ હું માર્યો હો લે બે ઘેર લઈ જો લે બે ને.
અલ્યા નહીં જાય યાર, ઓલો યાર.
એ જોડે ઘેર જતા રહો. એ
તમે ઘેર નીકળજો એટલે તમે
લઈ જજે યાર.
તું જાને યાર,
ઘેર નીકળો એટલે હેડો.
લઈ જા, ઝઘડો થઈ જાય ઘેર.
ફટાફટ લઈ જો યાર, યાર
તોય આયા શી ખબર.
અમે કોઈ નહીં પીધેલા, વાત કરી તે.
એ ઓમાય ઓમાય
અરે દારૂડિયા આવો ઘેર નીકળો.
અમે કદી પીતા જ નહીં.
ઓમાય
ઘેર નીકળ, ઘેર નીકળ.
ઘેર જતો રે ભાઈ.
ઓમાય લે,
એ
આપણે કદી
લે જતો રે લે વાલે નકો મારે તને હમણાં.
તને કહું લે, ઓમાય લે તું
અરે મારવા લે.
એકલું ખાટલું ના
અલે
પીતા જ નહીં.
એ એ
લે, તારું બૈરું આવ્યું, લે તારું બૈરું આવ્યું.
ચોર.
અરે એ લે દારૂ
એ એ એ છોડો લે.
અલે આપણે હું કોક લડતા
એ એ છોડો.
આખો જા તું.
લે
લડો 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 લડો.
નેકળ ઘેર નેકળ. આવતો તો આવતો નહીં હવે.
લે કર એક તો ઓય આવી.
ઘેર નેકળ, ઘેર નેકળ, નેકળ, ઘેર નેકળ
એ એ
તારું બૈરું લોહી
લે,
એ રાજો, એ રાજો, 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 મારતો નહીં, મારતો નહીં.
પી જાય, તું એ લોહી પી જાય.
ઘેર નેકળ.
આગારો કાકા, આગારો
એ એ એ એ
આગી જા, આગી જા, આગી જા. નીકળ ઘેર.
ઓય
હેડ.
લે જા.
નેકળો લે,
રાજો.
ખબર નહીં પેલી પીપીને આવી.
નેકળ લે, ઘેર નેકળ જા.
લે કરે.
અરે મારા દેખી બોલે તને
નીકળ.
કોને માર્યો?
આ બધા મારા ભાતો નહીં તું,
તું ઘેર નેકળ લે.
ઘેર નહીં
મને તો ખબર જ
આ
નીકળો નહીં.
નહીં કે મારે કે છે
તારું આ તારું પોટલું બોટલું લઈને નેકળ લે.
આ બધા મારો ભારતો નહીં તું.
કે મારે કોને માર્યો?
આ પોટલું લઈને
આરે બધા આરો ટોપી વાળો.
કોને? અલે એ એ અંદર બસો, અંદર બસો, એ લડે લડે
અલે પકડજી લે. અલે આ પકડ લે. નેકળો નેકળો નેકળ ઘેર નેકળ.
બસ માર્યા બધાને.
ઓય જો ઘેર નેકળો લે.
આપણે ઓયા તારો
આ તારી પોટલી પકડ ને ઘેર નેકળ હેડ.
કઈ પોટલી
હા લાય
ઘેર નેકળ,
એને કઈ એને કર તું.
લે નેકર.
ઘેર નેકળ લે.
એક
તમે ઘેર જો,
ઓમાય
લાગે ઘૂઘરો પીવો છે ને બધા
તમે ઘેર જાઓ, તમે ઘેર જાઓ, ઘેર જાઓ, તમે
એ બોલે બોલે આ માર
ઝઘડા કરે છે બધા જોન
ઘેર જજો, ઘેર જાઓ.
ભાઈ, આ માર ભાઈ,
છો યાર.
હું તારો ભાઈ તોય પી પીને આવે તાન તું એ
આ માર ભાઈ, તું માર ભાઈ.
ઝઘડા કરી યાર, આઈ આઈ રોઈ યાર.
હા
એ માર ભાઈ નું અમુક બોલવાનું નહીં હોય કોઈ.
જો ભાઈ લે તો ભાઈ તાર
શું કીધું? હાલ ઝઘડો કરે ને અમુક ભાઈ કઈ નાખ્યો.
બોલવા નહીં તારા.
આ ફેંકું આયા ગોમમાંથી કાઢી નાખેલા ફેંકું.
પેલા ઝઘડો કરી ગયો યાર. અરે તું તું મા ભાઈ ને,
જાન લે
હા આવ્યો.
તું મા ભાઈ ને તું
હા
ફતિયા
પી ખબર
હા
ફતિયા એ
શાંતિ રાખે.
અલ્યા પીન અમે બે આયા
ફતિયા જાને
આ માં વાત ખબર.
અને હાલ લડાઈ કરી પાછો કે માર ભાઈ
તું મા ભાઈ હે ને તો બેજા એટલે શાંતિથી એ બેજો બેજો બધા બેજો.
ફતિયા એ ફતિયા જા એ
ના ના પગમ
બેજો એ બેજો બેજો.
બે
પૈસા.
એ ફત્યા
ના બરે બરે. એ જોજો.
ફતિયા બેજા,
હા લઈ જાઉં.
એટલે તમે એ એ મારી વાત સાંભળો.
હા બેજા.
તમે પૈસા કોઈ લાવો એટલે પીવાના એમ કહેજો મને.
હવે તો ભાઈ દાતા હોય લે, અમાર તો અમાર તો
બેહો બેહો.
તમે જે હોય પાઈ જ દે.
દાતા હોય.
આ હરખું આવતું નહીં.
હા દાતા હોય, દાતા હોય બરાયા લે.
અરે બેહી જો. એ જો લે.
હા
લે
લે અલે
અલે હું અલે આવું કરવા
કેટલું પાવા યાર તમે મને યાર,
અરે
તમે
ઓલે
કેટલું ફાઈન લાયા તમે.
યાર આ જોતાય નહીં ને.
ઓલે હે ને નહીં ફોન રે તું અરે ખોટો પીવો હ.
કેવો પાયો તમે તો, ખતરનાક પાયો હો.
કેટલું પાવવાનું?
અત્યાર એ એ
તોય પી પીને આવો માં કહેજો.
એ પેલું ખાટી મેં કાંઈ યાર.
એ અવાજ ના કરે, અવાજ ના કરે.
કાચી કરી લાય લાય લાય
એ કલે આ
હાલ કે મારો
લે લે
કાચી કેરી
એ નહીં,
ભાઈ હ
લાય ગન મારા હા.
આ પેલું ખાટી મેં કઈ કે કાચી કેરી.
કાચી કેરી પાકે ખાચી લઈને આયા હો તમે પેલા ગોડિયાન તો અહીં
હા, અટકા
શું બોલ્યા?
મારે તો હમણાં પહાણ જ બેહવા
અટકા અટકા હારું.
બોલા લ્યા.
ગોડી પેલો પદો ગોડિયાનો કાઢ્યું હોય યાર
હમણાં પહાણ બેહવા દે એટલે હું પકડી રાખું.
મેકાયા
કેવું મેકા હે.
તું મેં કોઈ નાયા વગર નો આયો હું તે યાર.
ખતરનાક પાયો.
આના લઈ જાય યાર.
અમે તો નહીં નહીં આયા, અમાર નામ એકાય.
ગંધ મારા હલે હારવે.
તમે
ઓમેટો વાળા યાર,
એ મારી
નાયા વગર આયા હો.
ઓમેટો વાળા
વાત સાંભળો, તમે બે ઘેર નીકળો, મારો મગજ ઠેકોને બે બે મારી મારી તોડી નાખ્યો હો.
તારો મગજ ઠેકોણ ના ઠેકોણ લાવી દે.
હા તું મા ભાઈ આ નહીં પીવી, મેલ દે સાઈડમાં મેલ દે, નહીં પીવું તારે. અલે હું નહીં પીતો, મેકાય આગું રાખતા યાર તું.
નહીં પીતા યાર. અમે યાર ભગત માણસ છીએ, ભગત માણસ છીએ યાર અમે.
ના હું નહીં પીતો, હું નહીં પીતો, તું હું ભગત તું મેલ આટલે.
અત્યારથી નહીં પીવી અમાર.
હીરા ભાઈ,
ના હું નહીં પીતો, તું પેલા તાર ભાઈબંધ ના પા ફત્યા ને.
અલ્યા બે બાજુ ઢોલકી છે અરે.
એટલે હું નહીં પીતો યાર. હા બધા
આ ભાઈ ચમ ઊભો ભાઈ તું અમાય
એ હું જઉં ઘેર
હું નહીં પીતો, હું
હા
ભાઈ, હું જઉં ઘેર હો,
નહીં પીતો કદી.
આ બે જણા લેતો જાય યાર તું.
મારે બેહું નહીં હવે. લે હું જઉં, ના હવે નહીં બેહું, ના ના લે મળું હો ભાઈ,
હા જા જા જા.
તું મા ભાઈ નહીં,
નહીં મળવું,
હા, આને લેતો જાય યાર.
હારું હો, આવજો,
નહીં મળવું.
આપડે કોઈ સંબંધ નહીં, કોઈ સંબંધ નહીં આપડે.
હું જઉં. હા હો.
જો
આવજો હતાજી.
નેકળ એ ભાઈ
એ ચો રે,
જો ઓ માગા જજો, વળીને આવતા નહીં.
હત્યા હતા હતા હતા. અરે હતો જતો રહ્યો.
એટલે આ બે
તમે આવું ને આવું પી
આ ચોરી આવા ગોમ
દારૂ આયા તે આયા ઓળવી
પીને ઝઘડા
ની ઉબેટો
નાખ્યું.
કરો પછી જતો જ રે ઘર.
ઉબેટો લાવો હો.
તમે અહીંયા એવું આખો દાડો પી પી કરો ને
હવે આયા ઓળવી નાખ્યું આખું યાર
આવું કર્યું યાર, આ બધો ધુમાડો કર્યો.
ઝઘડા કરો.
આપણે ઝઘડા કરતા જ નહીં
તમે કર્યો યાર.
આ ભજીયા કરી યાર.
કદી. બકો એ બકલા નેકળવા કર, નેકળવા
ચકાનો બાકો
આયા લવરી કરી સીધાભાઈ
નેકળવા કરો હોય નેકળવા કરો.
લે ક્યાંથી ફોન આવ્યો તું નેકરું તાન.
હા નેકળવા કરો, નેકળવા કરો,
આવો નીકળો તમે,
એ
હારું હેડો, આવજો તાન.
નેકળવા કરો.
આવજો.
હટ
આવજો તાન. એ હા,
બધા નેકળવા કરો. ઓય તો આપણે આપણને કી કે જતા રહો, આપણે શું લેવા જતા રહો?
અલે આ જોલે
શું કેવું?
તઈ અંદર પડશો લે.
અંદર પડે યાર.
હવે મારે ફોન આવ્યો, હું જઉં તારે.
આ તો મને પાડશે.
તું હેડ ઉપર ઉપર
તારે જવું હે?
મારે જવું પડશે યાર.
હેડ.
એ હારું હેડ તાર આવજે.
અમારા ઘરે પાછો નહીં આવવાનો.
જાન લે કે પેલો બૈરો કૂટી નાખશે ઘેર હમણાં.
ખબર જબ્બર મારે.
એ તમને આઠા છે ઘેર અને પાછા કી ફોન આવ્યો.
અને તમારે ઘેર નહીં જવાનું લે?
હજુ તો વાહન ધોવાના બાકી હશે, હજુ તો વાહન
ઓવે વાહન ધોવાનું બાકી છે.
અને તમારે ઘેર નહીં જવાનું તમારે?
ધોવાના બાકી હશે.
કાકા વાત કહું સાઈડમાં આવો.
આપણા હોય બૈરું ફેરું ઉતાર ના કરે.
હે જો આપણા રાજા દેખાય કોઈ જતું નહીં બસ.
હા મનના રાજા કોઈ ના ચાલે.
આ બેને આપણે સટકાઈએ આપણે.
બસ આપડે જોમાય,
એવું કરીએ પણ
બસ
આપડે જોમાય તું તાર.
થોડી વાર બેસવા દે એમને.
હા હા એ નેકળા જો તમને બૈરો વાહન
આપણે શાંતિ રાખો એ,
આમાં અમે તો બેહીએ
ધોવડાવશી.
અમે જઈએ.
છીએ, નહીં જતા, અમાર તો બૈરો નહીં.
ખાસું અરે ચોકી લકીન બકીલ ને ફોન નંબર લઈને આવી તે પી જરા.
હા, આપણે એવું કરી ખબર, કાઢી લઈએ બરોબર.
ફોન ફોન નહીં અમે પી ગાડી લઈએ.
આવો આપણે કાઢી લઈએ, બોલતો નહીં બરોબર, સોનો મોનો કાઢી લઈએ.
તમે બેઠા લે
કેમ બેઠા લે?
આમાં ઠંડી વાજે ના બેહીએ,
ઠંડી વાય જઈએ ઈએ.
તે આમાં ઘેર જઈને હુઈ જો કે તે આમાં
જઈએ છીએ.
એ ઓમાય
તાણ
અમાર તો આ રહ્યું હોમું ઘર હ.
હો કે
ઓમાય ઓમાય
બોલ
અરે આપણે બી પી ગયા છે ને, આપણે બેન છેતરી જાય.
ઓવે હમ ઓવે.
મારા પાસે બધું હે ને, આ બે પડાઈ લે છે.
હા તે તું વર રાખજે પાછો, બધું ભોન.
અમને કાઢીએ આપડે, બરોબર.
હા
બધું તો એ તો મારા જોડે જ છે.
હા તો તું વર રાખજે પાછો. હો વર રાખજે.
હો.
હા બે તું તાર જો કે ઘેર બહેરો વાટ જોઈ રહ્યો છે, ઓય હું લેવા ચોટી રહ્યા હો.
આવો.
જઈએ, અમાર તો ઘર આ રહ્યું, નજીક જ છે અમાર તો ઘર.
તાણ તે જોકી તે નજીક હોય તો તાણ
અમાર તો ઘરના ઓગના અમે તો તાપ હળગાઈને બેઠા હતા, અમે આયા તા.
આપડા તમે બેહો, આપડો તમે બેહો, અમે ગલ્લા જઈને આવીએ.
તાણ
હેડો અંદાજ
ના ભાઈ ના, મારા નહીં આપવું યાર.
હેડો કે યાર,
ના યાર,
ચમ
એક મારાવું એક
મારે
નહીં પેક મારવો.
ખાટ્યો
કાચી કેરી
કાચી કેરી પીવડાવું માતાના.
માતા ના
હેડો આપડે આવીએ. હેડો.
તમે જતા, અમે બેહીએ તાન ભાઈ.
ના કાકા હેડો, અને બેહવા દો.
આબુ હો.
એ વર રાખજે વા લે પાછો.
હા, પાકું પાકું.
હોવે.
તમે બે બેહો.
સવારે કહું
ના એ મંદિર અલગ છે આખું યાર.
એવું લે આ
તાણ એ મંદિર તો બહુ અલગ છે પાછા.
લે કાકા
લે આ પાહો ભત્રીજા પીને આવ્યો તું ને?
પીવડાયું અને કે તો પીવડાવી દીધું.
પીવડા દીધો, પીવડા દીધો ને,
ઓવે
હા જો દર્શન કરીને આવ્યો, જોયું?
દર્શન કરીને આવ્યો બહુ.
તાણ
ઓ બે
લે આ હોવા લે હારું.
એ જે દર્શન કરે ને એનો બેડો પાર થઈ જાય.
ઓય બે લે.
લે આ
જો તમાર
આ તો એક છૂટું પાયું આના તો.
બે જા બે
ભત્રીજો એ દર્શન કરીને આવ્યો.
ભત્રીજા, તું પીધો જ નહીં ને ભત્રીજા પર?
અલે વાલ્યા, હા
વિશ્વાસ નહીં કાકા મારા ઉપર.
વાહ વાહ,
આવો આને દર્શન કરવા લઈ ગયો તો.
અ
હા દર્શન કર્યો.
અરે અરે
આ કે મારે આપવું દર્શન કરવા.
પણ ના
હા
મારા આપવું તું દર્શન કરવા
કઈ કરાવવા
તું લઈ જા તાન હવન લઈ જા તું
ચોકાન લેડો તને આપડે દર્શન કરે.
દર્શન કરવા.
દર્શન કરવો પણ દારૂ પીવો પડશે.
હવ પી લે શું તાન બીજું.
દર્શન કરીને પી લેવાનું પછી.
અરે પરસાદ તો હવે લેવી જ પડશે, મંદિરે જઈએ તો.
મારે પીવો લે, મારા માટે મંગાવો.
તને હાલ તો પાયો યાર,
હાલ તો જઈને આવ્યો તું,
ના, મારા માટે મંગાવો.
અલ્યા એને કેટલો ડહો છે, ડોળા બોળા ફજી ગયા છે તોય.
મારા મારે પીવો મંગાવો.
પણ માં વાત સાંભળો, આપણે
હા
તારા માટે લઈને આવી.
હવારે જઈશું, તમે
હા
ના, મારા
ઓના લઈ જાઓ ઘેર, અને ખોટું નકમ પડશે, એમાં કોક ચોરી લે હતો બધું અને હવે કાઢી લે આ બધું.
હા હા
તમે ઘેર લઈ જાઓ
એ વાલ્યા હેડ ઘેર ઘેર હેડ.
હા,
કાકા વાત કહું
અને આ ફૂલ ટાઈટ થઈ
ના, મારે
આમ આવો.
ગયો
બેહવું હોય યાર,
કાકા વાત કહું,
હો, તમે ઘેર લઈ જાઓ.
મારે બેહવું હોય યાર.
બેહવું નહીં એ તું ઘેર હેડ.
પેલાનું તો મેં લૂંટી લીધું બધું.
લૂંટી લીધું ને? હા, હું
ઓવે તમે
અલ્યા પેલી તારી ડોશી એ
આનું લૂંટી લઉં બરોબર, અને તારા
હા તમે આને લઈ જાઓ
દારૂ છે, તું ઘેર હેડ.
હા હું ખોલાઈને લઈ જાઉં બરોબર.
આપણે કાચી કેરી પીવા
બરોબર. હું
તું આને બેહારી રાખ.
જઈએ.
પેલા લઈને બેહી રહું.
સારું.
તું ક્યારે અમુક કાલ પીજે, અત્યારે પીવી નહીં. હેડ તું ઊભો થા.
દર્શન કરી આવો.
પણ હું કહું, કાલ
હા
ઉભો તો કર,
સારું મારે બહાર જવાનું હ, તો અત્યારે જઈશું દર્શન કરવા?
એ ઉભો કર.
એટલે અરે દર્શન કરવા જવાનું કે હ, પણ મંદિર બંધ હશે કે બંધ થઈ ગયું છે
આજ રવિવાર હ.
એ
કે?
મંદિર તો ચાલુ હોય.
બસ ઉભો કરે.
એ તો બાર વાગ્યા સુધી ચાલુ હોય ને મંદિર તો.
હાલે પણ હો ભાઈ તું બેસ,
તો એ બે હો, અમે દર્શન કરીને હાલ આવીએ.
બે લે તું.
બે અમે હાલ આવીએ દર્શન
તું બેસ,
કોના તું મારો બા નહીં ખાવો યાર.
કરીને.
હા તે આ સાઈડ આવીને બેહી જા.
હા છે લઈને બે જા.
ફોન દર્શન કરાવીને લઈને આવું.
હા અમે દર્શન કરીને આવીએ.
કોણ ઉભો કરે?
ભત્રીજા તું હવે હાચવજો ને.
હું હાચું અને
લે બે હા સાહેબ, બે જા સાહેબ, અમે હાલ આવીએ દર્શન
બેહી જા હોય.
ઓય બેહો વાતો કરો.
કરીને બરોબર.
બે ને યાર, તું એવું લવડી કરે
ચાલે હેડ દર્શન કરવા હેડ.
હેડો આપડે, હું તમે પકડી રાખું તો.
ના કઈ થાપ ચોય બધું ઉતરી જાય દારૂ.
હું ના પાડું કશું
આગળ
ના વાગે તાર.
હું કીધું ભગવાનને પ્રાર્થના કેવી કરી હતી?
અલે હનો લે કાકા, અને મારો પાસે
સારું કીધું હો. બરોબર.
જો તાર કાકાને દર્શન કરાયો.
કાકા.
યાર
દર્શન કરાયો કે ના કરાયો?
એ માર ભાઈ પીવડે લાયો અરે.
દર્શન
દર્શન કરાયો કે ના કરાયો?
બરોબર.
હવે લે હેડ હું આપડે અમે બેને પિતા કઈ નાખ્યા છે.
હેલો
તું તાર હેડ હેડ હેડ.
એ
અલ્યા ઓય જવાનું ફરી ગયેલા, આ બાજ જવાનું હે.
તો આ બાજુ જવાનું. હા, આ ઓમ જવાનું હો.
તમે
લે હેડ તાર. એ આવજો
હા, એ આવજો.
એ હાર હાર આવજો, હું જઉં હવે ઘેર
હો.
એ ના,
હા,
તાન હો.
એ ના, ઓમ જવાનું. હેડો
લે આ
અલે ઓમ
અલે જો લઈને
રસ્તો ભૂલી ગયો
જવાનું હોય યાર,
જાય છે લે આર્યો.
હેડો.
તો જઈ લે. અરે
ઓમ જવાનું હોય યાર, ઓ એમ
એ ઓમ જવાનું, ઓમ જવાનું.
ઓમ જવાનું, તમે ઘર તો ઓમ હોય યાર.
જવાનું હોય.
આ તું ઘર ઓમ
અલે ઓમ નું ઓમ નું તાર તો મગજ છે કે નહીં યાર?
અરે ઓમ હાલે ઓમ,
તો માર તો નહીં જવું, મને મારે નહીં જવું, હું
અલે
અલે તારું
બે જવું.
અરે
ઓમ હા ઓમ
જાય
તમે રાખો અને હું તો
લઈ જાઓ.
ઘરથી ખાટલો લેતો આય,
જાઉં ઘેર.
ના ના લઈ જાઓ લઈ જાઓ.
ઘેરથી ખાટલો લેતો આય, હું એવું.
ના ના એ ઓમ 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 એક ઘર.
કોઈ કોણ ખાટલો લઈને આવે યાર?
જો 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 તમે જો
હું તો હેડું
જાજો યાર, તમે એના
જજો હુઈ જો
ઘેર.
લઈ જો.
જો હુઈ જો હો, હુઈ
ના, હું તો હેડું.
પૂછો કે
જજો બા. અને આમ ચો જજો
હેડ હેડ.
યાર. આપણે બે હા આપણે શું કામ થઈ ગયું ને આપણે ચલાનું થયું કે
કાકા, હો આપણો કામ થઈ ગયું. એક લકી હતી, એક ફોન મળ્યો. આઈફોન પેલું બતાતો ને એઠા મુઢા વાળો.
પેલાનું એ મેં કાઢી લીધું હો, પેલાનું મેં કાઢી લીધું હો.
હા, ઘાટ લીધું
હવ
બસ તાર.
હા આ ભાઉ શું કે હવે?
એના તો એક લકી લઈ લીધી, એક ફોને લઈ લીધો, પૈસા હતા પાકીટમાં, પાકીટે લઈ લીધું.
હા હા પાકેટ લઈ લીધું ને?
હવ
હા પેલા પાને ફોન જ હતો ખાલી, બીજું કોઈ નતું. પાકીટમાં થોડા પૈસા હતા બસ.
એવું.
હા
અને તમે કોક પેક માર્યું એવું મેં કાંઈ મને માં કાકીને કહી દઉં હું.
એ નહીં મારી લે પેક.
એ મને ખબર હે મેક મારા,
અલે નહીં માર્યો, અલે આ ખાલી એક જ પેક માર્યો ખાલી.
મને ખબર હતી.
એ તો હું ખબર પેલા ખાલી થોડું ચખાવા માટે ખાલી પેક મારી, પરસાદી જ કહેવાય તો.
એ તો એને ચખાડવું પડે, તમે એવું લે ચાખ્યો?
અલે એ તો ફૂલ ટાઈટ હતો, તને ખબર નહીં?
એ તો તમારું લે ચાખવું પડે પણ
અલે મેં તો ખાલી પરસાદી લીધી લે આ, તને ખબર ના પડે એ તો પરસાદી એટલે.
ના, હું તો મારા કાકીને કહી દેવાનું.
હા લે કહેતો નહીં, નકર મારા તો તબલા તોડી નાખશે. ઓવા રાતે ઊંઘવાય નહીં દે મને.
તને ખબર નહીં પડતી હું લે પીવો.
એટલે એ તો એક પેક મારી નાખ, ખાલી એક પેકમાં શું થાય?
હા તો મારે એક પેક મારવું પડશે તાન.
જે આપણે ઘેર જઈએ હેડ, ના પેલા આવતા હશે પાહા.
સારું હેડ હેડ.
ઓવા આપણે આમ થઈને આમ થઈને આમ ફરીતા જઈએ બરોબર.
હવ આવ.
લે હેડ આપડે. અને મને પકડજે પાવ, હું ભય પાડી નાખે પાવ.
તો અમે ટાઈટ થઈ ગયા હો ને.
ઓવા પાવ પાવ એક પેક ખાતો પણ કાઠો પડી જાય મારો આરો. આમ
પેક માર્યો.
ઓય કાં ઓય બેસ નકર ઓય કાં હો આપણું જ છે.
હા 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 બે હા, આપણું જ છે બે.
આમાં સુઈ જા, નશો વધારે થઈ ગયો, હવામાં જવું ઘેર.
ઓ મન તો પેલા એ જબ્બર કાચી કેરી પાઈ હતી લે હું.
હા હા, તો હું તો ઊંઘું તાણ.
હો એ બાબા.
એ ભગવાન. હમ.
મારું હારું અજવાળું થવા આવ્યું લે. હા, એ વાલ્યા, એ વાલ્યા, લે મને તો ખબર પડે છે કે નહીં? શું આમ હું દાડો ઉગ્યો. એ વાલ્યા, ઊભો થા, હવાર ઉગવા પડી જો.
હા
આમ જો પેલા હવાર.
અલ્યા, આપણો ચોકન હી અલ્યા.
અરે મારો મોબાઈલ જો ગયો.
માં લકી ચો જઈ લે, મારો ફોન જતો રહ્યો દોરો.
તારા ડસી જોય છે ને એટલે ફોન નહીં રહેતું.
પેલા બે આપણું કરી ગયા લાગી છે.
આપણે રાતે પેલા તાપતા હતા, એક આપણે ગયા હતા નહીં, મારે હેડ જ નહીં લઈ ગયા.
હોવ, એવું જ લાગે.
મારા અત્યારે તો હે ને હાથમાં આવી લ્યા, વહેલા વહેલા હાથમાં નહીં આવે, હજી દાડો અમુક ઉગે હ. શું કરશું?
જશું જોવા.
લે હે હે જીયત ખરા.
લે હેઠ,
હે હે હે, મારા મોબાઈલ જો હોય યાર, પચીસ હજાર નો.
નકા આ તો આપડા બે કરી નાખ્યું. મારા પંચાવન હજાર નો હતો તાર.
સાચું કી?
અલ્યા, એસી હજાર નો તો દોરો હતો.
એટલે ઓય નતા આયા આપણે, આ તાપ હળગાયેલો રે, અંગારા પડ્યા છે ને હજી.
હા, હોય જ હતા. નવ હજાર ની લકી હતી. ઓય જો,
આ તો માણસે લઈ ગયેલા છે યાર.
ઓય જો,
ઓય તો કોઈ નહીં પણ લઈ ગયેલા. આરામ તો સોરી જળે યાર જોજે. આ મને લાગે એક પેલો બકલો હતો અને એક પેલો હું નામ બળ્યું ભટિયો તો કોણ હતું? ભટિયો હતો ને?
વટિયો.
હા, એને બે જ લઈ ગયેલા હે. એને તને લઈને ગયો તો પીવા, ખબર હે?
ઓ તને લઈ ગયો તો.
મને કોણ લઈ ગયું તું?
તને કોણ લઈ ગયું? તું એ કોકના પૈને આવ્યો તો ને, હું નોમ એનું,
અલ્યા એ શીખર કોણ હતું?
શું નામ હતું એનું?
હું તો ભૂલી જ ગયો છું યાર.
હું એ ભૂલી ગયો યાર એનું નામ તો.
હા, પકડવા પડશે હોવાનું, નકર ફોન લઈ ગયા હે ને ઉપાધિ કરી હે. મારે તો ફોન વગર ચાલે એવું નહીં પાછું. લેહેડીવાના ઘેર.
એ હા, પેલા એક તો અલ્યા હો જો યાદ આવ્યું, કાકો ને ભત્રીજો હતો, સીધલો હતો ભત્રીજો.
હા હા હા, કાકો ઓવા સીધલો હતો, સીધલો.
ઓ અને કાકો
હેડ હેડ, આજના બૈડા તોડી નાખું હેડ.
લે.
તો જર્સી શું જહ કોઈ ગોમ મેલી.
હા, મારું જીજે ટુ, હા ટુ, હા.